ભક્તિ બેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું સોમવારની વ્રત કથા વિશે. ભગવાન શિવની ચમત્કારી વાર્તા. જય ભોલેનાથ. આજે આપણે સાંભળીએ સોમવારની પાવન વાર્તા, જે સાંભળવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. એક સમયની વાત છે. એક ગરીબ બ્રાહ્મણ પોતાની પત્ની સાથે એક નાનકડા ગામમાં રહેતો હતો. બંને ખૂબ જ ભક્તિવાન, ભગવાન શિવની ઉપવાસ કરતા. દર સોમવારે ઉપવાસ રાખીને વહેલા સવારે નદીમાં સ્નાન કરી શિવલિંગ પર જળ, દૂધ અને બેલપત્ર ચડાવતા. એક દિવસ ભગવાન શિવ તેમને ભક્તિથી પ્રસન્ન થયા. રાતે સપનામાં શિવજી બ્રાહ્મણને દર્શન આપીને બોલ્યા, "હે ભક્ત, તું જે ભક્તિ કરે છે તે મને અતિ પ્રિય છે. હવે તારે જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે." અલગ દિવસે જ એક ધનિક વેપારીએ પોતાના ઘેર બોલાવ્યા અને વિનંતી કરી, "હે બ્રાહ્મણ, મને પણ શિવજીને પ્રસન્ન કરવા માટે Somwar vrat કેવી રીતે કરવા તે શીખવો." બ્રાહ્મણે આનંદથી સ્વીકાર્યું અને તેને સોમવાર વ્રતની વિધિ તથા કથા સમજાવી. વેપારીએ અદ્ભુત વ્રત શરૂ કર્યા. થોડા જ વારમાં તેમના ધંધામાં અદ્ભુત વૃદ્ધિ થઈ. ચમત્કાર જોઈને આખું ગામ આશ્ચર્યમાં પડી ગયું. દરેક સોમવારના દિવસે ઉપવાસ રાખવા અને શિવજીની પૂજા કરવામાં શરૂ કર્યું. ધીરે ધીરે ગામમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાઈ ગઈ. ત્યારથી આજ સુધી સોમવારના દિવસે ભગવાન શિવજીને અપ્રિય માનવામાં આવે છે. જે ભક્ત ભક્તિપૂર્વક ઉપવાસ રાખે, ઓમ નમઃ શિવાય નો જાપ કરે અને શિવજીને જળ ચડાવે, તેના જીવનમાં સુખ, દષ્ટ અને પાપ નાશ પામે છે. તો મિત્રો, આવતી સોમવારે ભક્તિપૂર્વક શિવની પૂજા કરો અને આ કથાની શરૂઆત સાંભળો. ભોલેનાથ તમારું કલ્યાણ કરે. har har Mahadev. જો તમને shivbhakti પસંદ હોય તો આ વિડીયોને એક લાઈક કરો, કોમેન્ટમાં har har Mahadev લખો અને આવી જ ભક્તિના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.